છાતી છે ફોલાદ ના થાય કે બજાર ગોડો કરી ફરે સિંહની ઓલાદ. આ બજારના બાર પણ બજાર ગોડો કરી ફરે સિંહની.
તો મિત્રો સ્વાગત છે આપણું MAHI TECHNICAL ચેનલમાં. તો મિત્રો જે રીતનું તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે મિત્રો આપણે ગુજરાતી સોંગ પર જે જોરદાર એટીટ્યુડવાળું મિત્રો જે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું શેક પ્રીસેટવાળું, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવો હોય તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો જો તમે આપણી ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પર મિત્રો પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો અહીંથી આપણે વિડીયો એડિટિંગનું જેટલું પણ મટીરિયલ છે, બરાબર, તે બધું જ તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, કાં તો મિત્રો ટેલિગ્રામમાં પણ આપણે ચેનલમાં આપી દેશે. તો મિત્રો ત્યાંથી તમારે જોઈન થઈને ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને મિત્રો જો તમને વિડીયો એડિટિંગ સમય કાં તો મટીરિયલ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરાબર, તો આનો સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટામાં સેન્ડ કરી દેજો, કાં તો મિત્રો વિડીયોમાં કમેન્ટ કરી દેજો. અને મિત્રો જે વિડીયો એડિટિંગનું મટીરિયલ છે, બરાબર, મિત્રો તેના વિશે આપણે એક શોર્ટ વિડીયો બનાવી રાખ્યો છે, જે કમ્યુનિટી પોસ્ટ છે, બરાબર, તેની અંદર નાખ્યો છે. તો મિત્રો ત્યાં તમારે જોઈ લેવાનું રહેશે. તો ચાલો મિત્રો અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. મિત્રો સૌપ્રથમ અહીંથી તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે એક એપની જરૂર પડશે, અલાઇટ મોશન એપ, બરાબર, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો આ રીતની જે એપ્લિકેશન છે મિત્રો તેને ટચ કરી તમારે ઓપન કરવાની રહેશે. તો મિત્રો આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આ રીતનો બીટમાર્કવાળો પ્રોજેક્ટ મળી જશે. તો મિત્રો અહીંયાથી તમે ડેમોમાં જે સોંગ સાંભળેલું, બરાબર, તે સોંગ તમને અહીંથી મળી જશે. મિત્રો જે ઇફેક્ટો જોયેલી, બરાબર, જે પ્રીસેટો છે મિત્રો એને એડ કરવા માટે અહીંથી બીટમાર્ક પણ મળી જશે. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ તમારે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો હશે. તો મિત્રો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જેટલું પણ મટીરિયલ આપે, બરાબર, એ બધું જ તમારે ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. તો મિત્રો વાત કરીએ કે આની અંદર સૌપ્રથમ તમારે બેકગ્રાઉન્ડ એડ કરવાનું રહેશે. તો મિત્રો જે ફોટો એડિટ સોરી મિત્રો જે ફોટો એડ કરવાનો જે બેકગ્રાઉન્ડ છે, બરાબર, તે તમને ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર મળી જશે. તો મિત્રો એને એડ કરવા માટે અહીંથી બે કરવાનું રહેશે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આવી જશે, બરાબર, એટલે લાસ્ટમાં તમને એક બેકગ્રાઉન્ડ મળી જશે. તો મિત્રો બેકગ્રાઉન્ડને ટચ કરી કોપી લેયરમાં જઈને બેકગ્રાઉન્ડને કોપી લેયર કરવાનું રહેશે. પછી મિત્રો અહીંથી તમારે બે કરવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. તો મિત્રો પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી જે બેકગ્રાઉન્ડ છે તેને આ રીતનું પેસ્ટ લેયર કરવાનું રહેશે. પછી મિત્રો જે પેસ્ટ લેયર થઈ જાય, બરાબર, એટલે બેકગ્રાઉન્ડને ટચ કરી મિત્રો તેને સોંગના એન્ડ સુધી આ રીતનું ખેંચી લેવાનું રહેશે, બરાબર. મિત્રો જે સોંગના એન્ડ સુધી આ રીતનું જે મિત્રો આપણું બેકગ્રાઉન્ડ છે તે એડ થઈ જશે. પછી મિત્રો આની અંદર તમારે એક ફોટો એડ કરવાનો રહેશે, જેના ફોટા પર તમે સ્ટેટસ બનાવવા માંગતા હોય. તો મિત્રો અહીંથી તમે હેપી બર્થડે માટે પણ બનાવી શકો છો અને મિત્રો તેનું પીએનજી એડ કરી શકો છો. તો મિત્રો જે પીએનજી આપણે ઘણા બધા ટેલિગ્રામ ચેનલમાં આપી રાખે છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાના રહેશે. મિત્રો અહીંથી એટીટ્યુડવાળું સ્ટેટસ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. તો મિત્રો, વાત કરીએ કે સૌપ્રથમ આની અંદર ફોટો એડ કરવાનો રહેશે. તો મિત્રો, જેના ફોટા પર તમારે સ્ટેટસ બનાવવાનું હોય, બરાબર, એનો ફોટો તમારે અહીંથી એડ કરવાનો રહેશે. પણ મિત્રો, તે ફોટો તમારે બીજી રિમૂવ યાની કે બેકગ્રાઉન્ડ વગરનો બેકગ્રાઉન્ડ વગરનો પીએનજી ફોટો હોવો જોઈએ. તો મિત્રો, જે ફોટો બેકગ્રાઉન્ડ છે, બરાબર, મિત્રો, બીજી રિમૂવ કેવી રીતના કરો? તો મિત્રો, તે તમને બે રીતનો કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ અહીંથી તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે એક એપની જરૂર પડશે, ફોટો રૂમ, બરાબર. મિત્રો, તે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. અને મિત્રો, બીજી રીત છે, બરાબર, જે ગૂગલમાં ગૂગલમાં જઈને તમે બીજી રિમૂવ કરી શકો છો. તો મિત્રો, આ રીતની જે ફોટો રૂમ એપ છે મિત્રો, તેને ટચ કરી તમારે અહીંથી ઓપન કરવાની રહેશે. તો મિત્રો, અહીંથી એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે નીચે તમને એક ઓપ્શન દેખાશે સ્ટાર્ટ ફ્રોમ ટુ ફોટો. મિત્રો, તેની પર તમારે અહીંથી ટચ કરવાનું રહેશે, બરાબર. તો મિત્રો, અહીંથી તમારે જે ગેલેરી છે તે ઓપન થઈ જશે. પછી મિત્રો, અહીંથી તમારે જે પણ ફોટો એડ કરવાનો મિત્રો, બરાબર, જે જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ હટાવવાનું તે ફોટાને તમારે અહીંથી લઈ લેવાનો છે. તો મિત્રો, આપણે ગેલેરી પર ટચ કરી મિત્રો અહીંથી આપણે મીડિયાને ઓપન કરી લઈએ છીએ. તો મિત્રો, અહીંથી આપણે આ રીતનો એક ફોટો લઈ લઈએ છીએ. જે ફોટાનો તમારે બેકગ્રાઉન્ડ હટાવવાનો, બરાબર, તે ફોટાને તમારે આ રીતનું જે તેની બીજી રિમૂવની પ્રોસેસ છે મિત્રો, તેની અંદર તમારે મૂકી દેવાનો રહેશે. તો મિત્રો, અહીંથી તમારે ચારથી પાંચ સેકન્ડ વેટ કરશો, બરાબર, એટલે તેનું બેકગ્રાઉન્ડ અહીંથી રિમૂવ થઈ જશે અને જે આપણે ફોટાની જે ક્વોલિટી છે તે મિત્રો એકદમ એચડીમાં રહેશે. પછી મિત્રો, તમને ત્રણ ઓપ્શન દેખાશે દેખાશે બરાબર, વ્હાઇટ, બ્લેક અને ટ્રાન્સપેરન્ટ. મિત્રો, આપણે જે ત્રીજા નંબર પર જે ટ્રાન્સપેરન્ટ વાળો ઓપ્શન છે મિત્રો, ત્યાં ટચ કરવાનું રહેશે. મિત્રો, આ રીતનો જે ફોટો છે, બરાબર, તે ઓપન થઈ જશે. પછી મિત્રો, આને ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારી ઉપરની સાઈડ એક શેરવાળો ઓપ્શન દેખાશે. તો મિત્રો, ત્યાં ટચ કરવાનું છે. પછી એનાથી તમારે બેક આવવાનું રહેશે. બેક આવશે મિત્રો, તમને નીચે સેવ ટુ ગેલેરીનો એક ઓપ્શન આવી જશે. તો મિત્રો, ત્યાં ટચ કરી ફોટાને આ રીતનો ડાઉનલોડ કરી લેવાનો રહેશે, બરાબર. તો આ રીતનું જે બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ થઈ જશે. પછી મિત્રો, અહીંથી તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે અને આપણી જે અલાઇટ મોશન એપ હતી, બરાબર, એની અંદર તમારે આ રીતનું આવી જવાનું રહેશે. તો મિત્રો, એની અંદર આવી ગયા પછી અહીંથી તમારે જે ફોટો છે, બરાબર મિત્રો, તે ફોટાને આપણે બેકગ્રાઉન્ડ હટાવ્યું તે ફોટાને તમારે અહીંથી એડ કરવાનો રહેશે. તો મિત્રો, પ્લસ પર ટચ કરી મીડિયામાં જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં ફોટો હોય, બરાબર, એ રીતના ફોટાને લઈ લેવાનો રહેશે. પછી મિત્રો, મૂવ અને ટ્રાન્સફર જઈને તેની સાઇઝ આ રીતની વધારવાની રહેશે, જે રીતની તમારે એડજસ્ટ કરવાની હોય. તો મિત્રો, આ રીતની સાઇઝ વધી જાય, બરાબર, એટલે ફોટાને તમારે કંઈક આ રીતનું થોડું નીચેની સાઇઝ લઈને એડજસ્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો, આ રીતના આપણે ફોટો સેટ કરી લઈએ છીએ. પછી મિત્રો, બેક આવવાનો રહેશે. મિત્રો, જે ફોટો છે, બરાબર, તેને સોંગના એન્ડ સુધી તમારે કંઈક આ રીતનો ખીંચી લેવાનો રહેશે. તો મિત્રો, આ રીતનો જે ફોટો છે, બરાબર, એડ થઈ જશે. પછી મિત્રો, નીચે જે આપણું મિત્રો જે એપ્લિકેશનનો લોગો દેખાય છે, બરાબર મિત્રો, તેને પણ અહીંથી આપણે થોડો હટાવવાનો રહેશે. મિત્રો, જે ફોટો છે, બરાબર, તેનો નીચેનો ભાગ થોડો સારો અને મિત્રો મિત્રો કમ્પ્લીટ દેખાય, બરાબર, તે રીતને સેટ કરવા માટે આપણે એક શેડો પણ એડ કરવાનો રહેશે. તો મિત્રો, શેડો છે, બરાબર, તે તમને તૈયાર મળી જશે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. મિત્રો, એને એડ કરવા માટે તમારે અહીંથી બેક કરવાનો રહેશે આપણે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો, એની અંદર આવી જશો, બરાબર, એટલે બેકગ્રાઉન્ડ પર તમને એક આ રીતનો શેડો મળી જશે. તો મિત્રો, શેડાને ટચ કરી કોપી લેયરમાં જઈને આ રીતનો કોપી લેયર કરવાનો રહેશે. પછી મિત્રો, અહીંથી તમારે બેક આવવાનો રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. તો મિત્રો, પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી જે શેડો છે, બરાબર, તેને આ રીતનો પેસ્ટ લેયર કરવાનો રહેશે. પછી મિત્રો, શેડાને ટચ કરી મિત્રો જે શેડો છે, બરાબર, તેને ટચ કરી સોંગના એન્ડ સુધી તમારે આ રીતનો ખેંચી લેવાનો રહેશે. પછી મિત્રો, અહીંથી જે આપણો ફોટો બરાબર બરાબર સેટ ના થાય તો મિત્રો, અહીંથી તમારે શેડાને ટચ કરવાનો રહેશે અને કલર એન્ડ ફિલમાં જવાનું રહેશે. મિત્રો, આ રીતની જે લાઇન છે, બરાબર મિત્રો, કલરવાળી, તેને તમારે કંઈક આ રીતની ઉપરની સાઈડ ખીંચવાની રહેશે. તો મિત્રો, અહીંયાથી જે જેથી આપણો લોગો છે, બરાબર, ત્યાંથી થોડો કમ્પ્લીટ રિમૂવ થઈ જાય. અને મિત્રો, અહીંથી ફોટો છે, બરાબર, તેને પણ મિત્રો આ રીતે સાઇઝ વધારે નાના મોટી કરી સેટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, અહીંથી આપણે આ રીતનું એડજસ્ટ કરી લઈએ છીએ. તમને જે રીતનું યોગ્ય લાગે, બરાબર, તે રીતનું તમારે સેટ કરવાનું રહેશે.
તો મિત્રો અહીંથી ફોટો સેટ થઈ જાય, બરાબર. એટલે મિત્રો તમે ડેમોમાં જોયેલું કે જે આપણો શેડો છે, બરાબર મિત્રો, તેની અંદર આપણે લાઇટવાળી ઇફેક્ટ એડ કરેલી. તો મિત્રો તે લાઇટવાળી ઇફેક્ટને એડ કરવા માટે શેડોને ટચ કરી નીચે ઇફેક્ટમાં જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે એડ ઇફેક્ટ કરવાનું રહેશે, બરાબર. પછી મિત્રો ઉપરની સાઈડ જે સર્ચ બારવાળો ઓપ્શન છે મિત્રો ત્યાં ટચ કરી તમારે ત્યાં જઈને એચ યુ ઈ, બરાબર મિત્રો, આ રીતની હ્યુ સર્ચ કરશો એટલે તમને પેન્સિલના આઇકનવાળી કલરવાળી મિત્રો જે લાઇટિંગ ઇફેક્ટવાળી જે મિત્રો ઇફેક્ટ છે, બરાબર, હ્યુ શિફ્ટ તે તમને મળી જશે. તો મિત્રો ત્યાંને ટચ કરી અહીંથી તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી ઓપન કરવાની રહેશે. મિત્રો અહીંથી ઇફેક્ટ ઓપન થઈ જાય, બરાબર. એટલે અહીંયા તમારે ડાબી બાજુ એક પ્લસનું આઇકન આપવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. તો મિત્રો સોંગની એન્ડિંગમાં આવી ગયા પછી જે તેની સાઇઝ છે, બરાબર, તેની પોઝિશન આ રીતે તમારે વધારવાની રહેશે. તો મિત્રો અહીંથી તેની સાઇઝ તમારે ચાર એક્સ સુધી કરી લેવાની છે. તો મિત્રો આ રીતે ચાર એક્સ થઈ જશે, બરાબર. એટલે મિત્રો તમારે ડેમોમાં જોયેલું એ રીતે મિત્રો જે લાઇટિંગવાળો શેડો છે તે કંઈક આ રીતનો તમને જોવા મળી જશે, જે તમે ડેમોમાં જોયેલો. તો મિત્રો આ રીતનો શેડો પણ એડ થઈ જાય. એટલે મિત્રો આની અંદર તમારે એક પીએનજી એડ કરવાનું રહેશે સોંગના રિલેટેડ. તો મિત્રો જો તમે હેપી બર્થડે માટે માટે બનાવતા હોય, બરાબર, તો મિત્રો તમારે અહીંથી હેપી બર્થડેનું એડ કરવાનું રહેશે. કમિંગ સન માટે માટે બનાવતા હોય મિત્રો, તો મિત્રો તમારે કમિંગ સનનું પીએનજી છે, બરાબર, તે એડ કરવાનું રહેશે. પણ મિત્રો જો તમે એટીટ્યુડવાળું બનાવતા હોય, બરાબર, તો મિત્રો તમારે જે પણ પીએનજી એડ કરવા હોય તે કરી લેવાના રહેશે. મિત્રો અહીંથી જે આપણે સોંગના રિલેટેડ જે પીએનજી છે, બરાબર, તે આપણે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર આપી દઈશું, ત્યાંથી તમારે એડ કરી લેવાનું રહેશે. તો મિત્રો તે તમારે ટેલિગ્રામમાંથી જો ડાઉનલોડ કર્યું હોય તો મિત્રો તેને તમારે એડ કરવા માટે પ્લસ પર ટચ કરી મીડિયામાં જવાનું રહેશે. મિત્રો અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં તે પીએનજી હોય, બરાબર, મિત્રો આ રીતે પીએનજીને તમારે લઈ લેવાનું રહેશે. પછી મિત્રો મૂવને ટ્રાન્સફર જઈને આ રીતનું પીએનજી છે તેને કંઈક રીતનું નીચેની સાઈડ લાવી દેવાનું રહેશે. પછી મિત્રો તેની સાઇઝ આ રીતની થોડી વધારવાની રહેશે, જે રીતની હું વધારી લઉં છું, બરાબર. પછી મિત્રો આ રીતનું તમારે એડજસ્ટ કરવાનું રહેશે. પછી મિત્રો બે કઈ જે પીએનજી છે તેને સોંગના એન્ડ સુધી તમારે આ રીતનું ખીંચી લેવાનું રહેશે. મિત્રો સોંગના એન્ડ સુધી પીએનજી જતું રહે, બરાબર, એટલે અહીંથી પાછું તમારે આગળ આવી જવાનું રહેશે. મિત્રો જે નીચે બોર્ડર એન્ડ શેડોનો ઓપ્શન છે મિત્રો ત્યાં ટચ કરશો એટલે તમને જમણી બાજુ ત્રણ ઓપ્શન દેખાતા હશે, બરાબર. તો મિત્રો જે તેમાંનું જે ત્રીજા નંબરનો મિત્રો જે થ્રીડી વાળું બોક્સ છે, બરાબર, ત્યાં ટચ કરશો એટલે મિત્રો એ તમને શેડાનો ઓપ્શન આવી જશે. મિત્રો શેડાને આ રીતે ચાલુ કરવાનો રહેશે. તો મિત્રો જે પીએનજી છે, બરાબર, તેની પાછળ બ્લેક કલરનો શેડો એડ થઈ જશે. તો મિત્રો આજનો શેડો એડ થઈ જાય, બરાબર. એટલે મિત્રો આની અંદર તમારે પ્રીસેટો એડ કરવાની રહેશે. તો મિત્રો ડેમોમાં તમે જોયેલું કે આપણે જે રીતના બેઝ પડે છે મિત્રો તે રીતની તમારે ઇફેક્ટો એડ કરવાની રહેશે. તો મિત્રો ઇફેક્ટોને એડ કરવા માટે સૌપ્રથમ તમારે તમારી પાસે જો હેડફોન કે હેન્ડસ્પ્રે હોય તો મિત્રો તેનો યુઝ કરવાનો રહેશે. મિત્રો તે આપણી ઇફેક્ટો છે, બરાબર, મિત્રો તે એક ઇફેક્ટ તમને આપી દઈશ, હું તમને અહીંયા શીખવાડીશ કે કઈ રીતની તમારે એડ કરવાની છે. તો મિત્રો તે ઇફેક્ટને એડ કરવા માટે અહીંથી તમારે બેક આનો રહેશે આપણી શેક ઇફેક્ટવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આવી જશું, બરાબર. એટલે તમારે પહેલાં બીટમાર્ક પર આવી જવાનું છે, ત્યાં તમને આ રીતની નાની ઇફેક્ટ મળી જશે. તો મિત્રો આને તમારે ટચ કરવાનું છે, પછી કોપીલરમાં જઈને તેને તમારે કોપીલર કરવાનું રહેશે. પછી મિત્રો અહીંથી તમારે બેક આનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. તો મિત્રો પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી તમારે સ્ટાર્ટિંગમાં જે આપણો પહેલો બીટમાર્ક છે, બરાબર, ત્યાં તમારે આવી જવાનું રહેશે અને કોપીલરવાળા ઓપ્શન પર ટચ કરી મિત્રો તેને આ રીતનું પેસ્ટ લેયર કરવાનું રહેશે, બરાબર. પછી મિત્રો જે ઇફેક્ટનું એન્ડિંગ છે ત્યાં તમારે આ રીતનું સાધારણ થોડું આગળ આવી જવાનું રહેશે, જે રીતનું હું આવી જાઉં છું. પછી મિત્રો અહીંથી પાછું તમારે કોપીલરવાળા ઓપ્શન પર ટચ કરી તેને પણ આ રીતનું પેસ્ટ લેયર કરવાનું રહેશે. તો મિત્રો પહેલાં તમારે બે ઇફેક્ટો કંઈક આ રીતની એડ કરવાની રહેશે. પછી મિત્રો આગળવાળો જે બીજો બીટમાર્ક છે મિત્રો ત્યાં તમારે આવી જવાનું રહેશે, કોપીલરવાળા ઓપ્શન પર ટચ કરી ત્યાં પણ તમારે આ રીતનું પેસ્ટ લેયર કરવાનું રહેશે. પછી મિત્રો અહીંથી તમારે ફરી આગળવાળા બીટમાર્ક પર આવી જવાનું રહેશે, કોપીલરવાળા ઓપ્શન પર ટચ કરી પેસ્ટ લેયર કરવાનું રહેશે. તો મિત્રો આ રીતની જે પ્રોસેસ છે, બરાબર, તે તમારે સોંગના એન્ડ સુધી કરવાનું રહેશે. તો મિત્રો અહીંથી જો તમારે એક બીટમાર્ક આવે તો તમારે એક ઇફેક્ટ એડ કરવાની રહેશે. મિત્રો જો બે બીટમાર્ક આવે, બરાબર, એક સાથે બે બે તો મિત્રો તમારે બે બે એડ કરવાનું છે. તો જો મિત્રો અહીંથી આપણે બે બીટમાર્ક આપી રાખીએ છીએ તો તમારે અહીંથી તમારે બે ઇફેક્ટો એડ કરવાની છે. તો મિત્રો અહીંથી આપણે પહેલી ઇફેક્ટ એડ થઈ જાય, બરાબર? એટલે અહીંયાથી પાછું તમારે આગળવાળા બીટમાર્ક પર આવી જવાનું રહેશે. મિત્રો કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી તેને પણ આ રીતની પેસ્ટ ઇફેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો આ રીતની જે પ્રોસેસ છે, બરાબર, તે તમારે સોંગના એન્ડ સુધી આ રીતની કરી લેવાની રહેશે. તો મિત્રો આપણો વિડીયો છે, બરાબર, તે વધારે લાંબો ન થાય તેના માટે હું તમને બધી એડ કરતા નથી બતાડતો, પણ હું ફટાફટ કરી લઉં છું. તમારે પણ સોંગના એન્ડ સુધી બધી જ ઇફેક્ટોને એડ કરી લેવાની રહેશે. તો જો મિત્રો આપણે બધી જ પ્રીસેટો છે, બરાબર, તે સોંગના એન્ડ સુધી આ રીતની એડ કરી લીધી છે. તો મિત્રો તમારે પણ આ રીતનું કરી લેવાનું રહેશે. તો મિત્રો આ રીતનું કરી લેશો, બરાબર, એટલે તમે ડેમોમાં જોયેલું તે રીતે મિત્રો જે શેક પ્રીસેટવાળું જે ડીજે રિમિક્સ સોંગ પર જે સ્ટેટસ વિડીયો છે તે જોરદાર રીતે બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો અહીંથી તમારે પાછું આગળ આવી જવાનું રહેશે. મિત્રો પ્લસ પર ટચ કરી રીતનો શેપ લેવાનો રહેશે, તેને પણ મિત્રો થ્રી ડોટ પર ટચ કરી અને આ રીતે ફૂલ સ્ક્રીન કરવાનો રહેશે. પછી કલર એન્ડ ફિલમાં જઈને બ્લેક કલરનો કલર સિલેક્ટ કરી મિત્રો આને તમારે સોંગના એન્ડ સુધી આ રીતનું ખીંચી લેવાનું રહેશે. પછી મિત્રો અહીંથી તમારે આગળ આવી જવાનું રહેશે. પછી મિત્રો નીચે ઇફેક્ટમાં જઈને અહીંથી તમારે એડ ઇફેક્ટ કરવાનો રહેશે. પછી મિત્રો ઉપરની સાઈડ જે સર્ચ બાર છે, બરાબર, મિત્રો ત્યાં ટચ કરી અહીંથી તમારે સિમ આ રીતનું એસ I M search કરશો એટલે તમને સિમ્પલ સ્ટાર ફિલની એક ઇફેક્ટ મળી જશે. તો મિત્રો આને ટચ કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી ઓપન કરવાની રહેશે. પછી મિત્રો તમને ત્રણ ઓપ્શન દેખાશે, એક્સ, વાય અને ઝેડ. મિત્રો વાય પર ટચ કરી ડાબી બાજુ પ્લસનો આઇકન આપી સોંગની એન્ડિંગમાં આવી જવાનું રહેશે. મિત્રો જે તેની પોઝિશન છે, બરાબર, મિત્રો આ રીતની તમારે ત્રણસો ચારસો આ રીતની માઇનસમાં કરવાની રહેશે. પછી મિત્રો સાઇઝ પર ટચ કરી સાઇઝને પણ તમારે અહીંથી બસોની આસપાસ કરવાની રહેશે. પછી મિત્રો અહીંથી તમારે બેક આવી જવાનું રહેશે. મિત્રો બ્લેન્ડિંગ અને ઓપોસિટ વાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો બીજા નંબરમાં જે લાઇટન છે, બરાબર, ત્યાં ટચ કરી એનું સ્ક્રીન કરી લેવાનું રહેશે. તો મિત્રો આ રીતનું ટેમ્પલેટ છે, બરાબર, તે પણ એડ થઈ જાય એટલે મિત્રો અહીંથી તમારે બેક આવવાનું રહેશે આપણી ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો એની અંદર આવી જશે, અહીંથી તમને બોર્ડર મળી જશે, તેને પર ટચ કરી કોપી લેયર કરવાની રહેશે. પછી મિત્રો અહીંથી તમારે બેક આવવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર, બરાબર. તો મિત્રો પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી બોર્ડરને આ રીતની પેસ્ટ લેયર કરી બોર્ડરને પણ તમારે સોંગના એન્ડ સુધી ખીંચી લેવાની રહેશે આ રીતની, બરાબર. તો મિત્રો આ રીતનું કરી લેશો એટલે તમે ડેમોમાં જોયેલું એ રીતે મિત્રો જે જોરદાર એટીટ્યુડવાળું જે મિત્રો ગુજરાતી સોંગ પર જે સ્ટેટસ વિડીયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો આને ડાઉનલોડ કરવા માટે ઉપર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટેડ હોય તો એને સિલેક્ટ કરી વિડીયોને એક્સપોર્ટ કરવાનો રહેશે. તો મિત્રો આ રીતનો જે વિડીયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈને ડાઉનલોડ થવા માંડશે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો. તો મિત્રો હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય દોસ્તો.